નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજકોટમાં બત્રીસ હજાર ચારસો છન્નું નવા મતદારોનો ઉમેરો. આઠ વિધાનસભા મત વિસ્તારમાં મતદારોની સંખ્યા વધીને ત્રેવીસ પોઈન્ટ ચુંમોતેર લાખને આંબી જવા પામી. ભાવનગરમાં પુનઃ ઠંડીનું જોર વધ્યું. વાતાવરણમાં ભેજનું પ્રમાણ ચોરાણું ટકા પહોંચ્યું. બર્ફીલા પવનોથી ગોહિલવાડ ઠૂંઠવાયું. પવનની દિશા પૂર્વની થતાં બપોરે તાપમાન વધીને ઓગણત્રીસ પોઈન્ટ છ ડિગ્રી થયું. બપોરે સામાન્યથી બે ડિગ્રી વધુ તાપમાન નોંધાયું. કાતિલ ઠંડીથી આંશિક રાહત. ગાંધીનગરમાં બે દિવસોથી લઘુત્તમ તાપમાનના વધતા કાતિલ ઠંડીથી આંશિક રાહત. સવારે તાપમાનનો પારો ચૌદ ડિગ્રી નોંધાયો. છેલ્લા છવ્વીસ દિવસ પછી નગરનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ બે ડિગ્રી, ચોવીસ કલાકમાં એક પોઈન્ટ આઠ ડિગ્રી વધ્યું. બે દિવસીય શામળાજી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાધામ શામળાજી ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ. તો શામળાજી તાલુકો જાહેર કરવા ભિલોડા ધારાસભ્યનો હુંકાર. મુખ્યમંત્રીને રજૂઆત કરી દરખાસ્ત કરાઈ છે તેવું પીસી બરંડાનું નિવેદન. તો વર્ષ બે હજાર પચીસમાં શામળાજી તાલુકો બનવાની શક્યતાઓ છે. બે દિવસીય શામળાજી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાધામ શામળાજી ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ. તો શામળાજી તાલુકો જાહેર કરવા ભિલોડા ધારાસભ્યનો હુંકાર. મુખ્યમંત્રીને રજૂઆત કરી દરખાસ્ત કરાઈ છે તેવું પીસી બરંડાનું નિવેદન. તો વર્ષ બે હજાર પચીસમાં શામળાજી તાલુકો બનવાની શક્યતાઓ છે.
માન્ય મુખ્યમંત્રી સાહેબને મળીને આવ્યો છું, ત્યારે ભિલોડા નગરપાલિકા બને એ માટેની મેં ભલામણ કરી છે.
અને ભિલોડાની શહેરની વચ્ચે જે રોડ છે એને વિકાસ પથ બને એના માટે પણ મેં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. અને આ શામળાજી આટલું મોટું મંદિર છે, શામળાજી વિસ્તાર આખો જે વિસ્તાર છે એમાં અનેક પ્રકારના આપણી પાસે દેખાય છે કે વિકલ્પો છે. ત્યારે આજે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે જઈ અને શામળાજી તાલુકો બને એ માટેની દરખાસ્ત પણ કરી છે. અને આ બે હજાર સોળ બે હજાર સોળથી તાલુકાની માગણી છે. હું માનું છું ત્યાં સુધી આ વર્ષની અંદર આ એક તાલુકો બને અને વિકાસના પંથે જાય અને તાલુકો બનવાથી આખા દેશના અહીંયા નાગરિકો આવે અને સુવિધા મળે એ માટેના અમે પ્રયત્નો કરવા જઈ રહ્યા છીએ.
રાજ્ય સરકાર દ્વારા દરેક પ્રાદેશિક મહોત્સવ ઉજવવાનું નક્કી કર્યો છે. તે મુજબ અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે શામળાજી બે દિવસ મહોત્સવ બે હજાર ચોવીસ પચીસનો રાત્રે નવ કલાકે પ્રારંભ કરાયો હતો. ગુજરાતની લોક ગાયક ગીતાબેન રબારી દ્વારા કૃષ્ણ ગીતો ગાવામાં આવ્યા, ત્યારે સમગ્ર શામળાજી મંદિર પરિસર કૃષ્ણમય બન્યું હતું અને ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. ગુજરાત સરકારના યુવક વિકાસ અને રમતગમત વિભાગ ગાંધીનગર તેમજ અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બે દિવસીય શામળાજી મહોત્સવ બે હજાર ચોવીસ પચીસનો પ્રથમ દિવસે અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા મહોત્સવનો પ્રારંભ કરાયો. પ્રથમ દિવસે ગણેશ વંદના, હાસ્ય કલાકાર તેમજ ગુજરાતની લોકગાયક ગીતાબેન રબારી દ્વારા કૃષ્ણ ગીતો ગાવામાં આવ્યા, ત્યારે સમગ્ર શામળાજી મંદિર પરિસર કૃષ્ણમય બન્યું હતું અને ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું.
શામળાજી આ મહોત્સવમાં આવવાનું થયું છે. ભગવાનના પ્રાંગણમાં ગાવાનો અવસર મળ્યો છે, મારા માટે ખૂબ ગૌરવની વાત છે. અને શામળાજી મંદિર એક આપણા તમામ ગુજરાતીઓનું, હિન્દુ ધર્મનું એક શ્રદ્ધાનું કેન્દ્ર છે, આસ્થાનું કેન્દ્ર છે. એટલે અહીંયા બહુ મોટી સંખ્યામાં ભક્તો બિરાજમાન છે અને એમની સામે મને મારા ગીતો ગાવાનો, કીર્તન કરવાનો મોકો મળ્યો છે, તો ખૂબ મારા માટે આનંદની વાત છે. તો thank you Shamlaji trust અને ગુજરાત ગવર્મેન્ટ કે આ સારા અવસર એમને યાદ કરે એ માટે.
બેન, કોઈ એવું ગીત કે જે શામળાજી મંદિર માટે આપને પ્યારું લાગતું હોય?
હું તો પહેલી વખત અહીંયા આવી છું, પરફોર્મ કરીશ, પણ મેં ઘણા બધા ડાયરોમાં ગાયું છે, કેમ કે શામળાજી કે પછી સાવરિયા શેઠ હોય કે ભગવાન કૃષ્ણ હોય, બધા ગીત તો આપણે એક જ હોતા હોય છે. કે દેવ દ્વારિકા વાળા હો નાની નગરીના રાજા શામળિયા શેઠ અમારા.
આ શામળાજી મહોત્સવ બે હજાર ચોવીસ પચીસનો પ્રારંભમાં સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયા, ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા અને જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખ દ્વારા તેમજ શામળાજી મંદિરના વાઇસ ચેરમેન અને પૂર્વ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ રણવીરસિંહ ડાભી પણ ઉપસ્થિત રહ્યા હતા. હજુ બીજા દિવસે પણ શામળાજી મહોત્સવ ભવ્ય રીતે ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા ઉજવાશે, ત્યારે સમગ્ર અરવલ્લી જિલ્લો અને ઉત્તર ગુજરાતના દર્શકો આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ઉમટ્યા.
શામળિયા મહોત્સવનો કાર્યક્રમ આપણા દેશના દીર્ઘદ્રષ્ટા, આપણા સૌના લાડીલા, આપણા ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈએ આ શરૂ કરેલો કાર્યક્રમ, અને આ કાર્યક્રમ આજે દસ વર્ષથી દર વર્ષે શામળિયા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. એ અંતર્ગત આ વર્ષે પણ આ શામળિયા મહોત્સવની ઉજવણી કરવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને એના કારણે રાજસ્થાનનું પ્રવેશદ્વાર ગણાતું આ શામળિયાનું મંદિર આદિવાસીઓનું આસ્થાનું કેન્દ્ર પણ છે, દરેક સમાજનું પણ આસ્થાનું કેન્દ્ર છે. અને ત્યારે તમારા માધ્યમથી આ શામળિયા ભગવાનના આ જે આજનો કાર્યક્રમ છે ખુલ્લો મૂકવામાં આવ્યો, એ જન જન સુધી પહોંચે અને શામળિયા ભગવાનની કૃપા હંમેશા આપણા ઉપર રહે, આ વાત તમારા માધ્યમથી જન જન સુધી પહોંચાડવા માગું છું. દેશના વડાપ્રધાનને આ પ્રસંગે યાદ પણ કરીએ છીએ, ધન્યવાદ પણ આપવા માગું છું.
યાત્રાધામ શામળાજી ખાતે બે દિવસનો શામળાજી મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા દ્વારા શામળાજી મહોત્સવના કાર્યક્રમ દરમિયાન શામળાજી તાલુકો જાહેર કરવા હુંકાર કર્યો છે. તેમણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પચીસમાં શામળાજી તાલુકો બનવાની શક્યતા વ્યક્ત કરી હતી અને આ અંગે ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરી દરખાસ્ત પણ કરાઈ છે.
માન્ય મુખ્યમંત્રી સાહેબને મળીને આવ્યો છું, ત્યારે ભિલોડા નગરપાલિકા બને એ માટેની મેં ભલામણ કરી છે અને ભિલોડાની શહેરની વચ્ચે જે રોડ છે એને વિકાસ પથ બને એના માટે પણ મેં માન્ય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. અને આ શામળાજી આટલું મોટું મંદિર છે, શામળાજી વિસ્તાર આખો જે વિસ્તાર છે એમાં અનેક પ્રકારના આપણી પાસે દેખાય છે કે વિકલ્પો છે. ત્યારે આજે આજે માનનીય મુખ્યમંત્રીશ્રી પાસે જઈ અને શામળાજી તાલુકો બને એ માટેની દરખાસ્ત પણ કરી છે. અને આ બે હજાર સોળ બે હજાર સોળથી તાલુકાની માગણી છે. હું માનું છું ત્યાં સુધી આ વર્ષની અંદર આ એક તાલુકો બને અને વિકાસના પંથે જાય અને તાલુકો બનવાથી આખા દેશના અહીંયા નાગરિકો આવે અને સુવિધા મળે એ માટેના અમે પ્રયત્નો કરવા જઈ રહ્યા છીએ.
Bureau report, Arvalli Samachar, Modasa. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત રાજ્યના તાપમાનમાં આજથી ત્રણ દિવસ સુધી વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સમગ્ર રાજ્યમાં તાપમાનનો પારો એકથી બે ડિગ્રી વધશે, જેથી હાલ ત્રણ દિવસ ઠંડી ઓછી અનુભવાશે. આગામી તેર જાન્યુઆરીથી મહાકુંભ મેળાની શરૂઆત થઈ રહી છે, ત્યારે ગુજરાતથી કુંભ મેળામાં જવા માંગતા શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર છે. હવે અમદાવાદથી પ્રયાગરાજની સીધી ફ્લાઇટ મળશે. આગામી બાર જાન્યુઆરીથી અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન રાઉન્ડ ટ્રીપમાં અમદાવાદથી પ્રયાગરાજ માટે ફ્લાઇટની સીધી ઉડાન ભરશે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે સિડનીમાં રમાઈ રહેલી પાંચમી ટેસ્ટમાં રોહિત શર્મા નથી રમી રહ્યો. રોહિત પ્લેઇંગ અગિયારમાં નથી ત્યારે અનેક સવાલો ઊભા થયા હતા. રોહિતે શનિવારે બ્રોડકાસ્ટર સ્ટાર સ્પોર્ટ્સ સાથે વાત કરતા કહ્યું હતું કે મેં નિવૃત્તિ લીધી નથી. રોહિતે કહ્યું, સિડની ટેસ્ટમાં ખરાબ ફોર્મને કારણે તેને પોતાને પડતો મૂક્યો હતો. આ નિર્ણય લેવો મુશ્કેલ હતો, પરંતુ ટીમના હિતમાં લીધો હતો. ટીમમાં કોણ રહેવું કે નહીં એ અમારો નિર્ણય છે, બીજું કોઈ નક્કી કરી શકતું નથી. હું રિટાયરમેન્ટ લેવાનો નથી, હું ક્યાંય જવાનો નથી. હું આ ગેમમાંથી બહાર છું કારણ કે હું ફોર્મમાં નહોતો. સમાચારોની શરૂઆત કરીએ કડી માર્કેટ યાર્ડમાં ડિસેમ્બરના પ્રારંભથી મઠની નવીન આવકો શરૂ થઈ હતી. એક મહિનામાં મઠની પચીસ હજાર બોરીની આવક થતાં વેપારીઓ હરખાયા હતા. ચાલુ સિઝન દરમિયાન મઠની આવકમાં ગત વર્ષ કરતાં વધારો જોવા મળ્યો છે. જો કે અગાઉ એક મણ દીઠ બે હજાર સો સુધીના ઊંચા ભાવ ખેડૂતોને મળ્યા હતા. છેલ્લા છવ્વીસ દિવસ પછી નગરનું ગુરુવારે મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. જો કે ચોવીસ કલાકમાં જ નગરના મહત્તમ તાપમાનમાં એક પોઈન્ટ આઠ ડિગ્રીનો વધારો નોંધાયો છે. જો કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા બારથી સત્તરમી જાન્યુઆરી સુધી કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન છેલ્લા બે દિવસથી વધ્યું છે, જેના કારણે કાતિલ ઠંડીમાંથી આંશિક રાહત મળી છે. સૂર્યોદય અને સૂર્ય આથમતા ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. જાન્યુઆરીના મધ્ય ભાગમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે ગાંધીનગરમાં સવારે તાપમાનનો પારો ચૌદ ડિગ્રી નોંધાયો હતો.
જાન્યુઆરી માસનો આરંભ થયો છે ત્યારે ઠંડીમાં બે દિવસથી તીવ્રતામાં ઘટાડો થયો છે. રાજ્યમાં હાલ પૂર્વના પવનો શરૂ થતા આગામી ત્રણથી ચાર દિવસ સુધી તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સુધીનો વધારો થશે. ભાવનગર શહેરમાં મહત્તમ તાપમાન વધીને ઓગણત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભાવનગરમાં બે દિવસ બાદ વહેલી સવારથી ભાવનગર જિલ્લામાં તાપમાનનો પારો એક ડિગ્રી જેટલો ગગડતા ઠંડીનું જોર વધ્યું હતું અને ગત રાત્રિથી જ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. શિયાળાની સિઝનમાં રાત્રિથી જ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતા શહેરીજનો ઠંડીનું જોર થોડા અંશે જોવા મળી રહ્યું હતું. રાજકોટ જિલ્લાની આઠ વિધાનસભા મત વિસ્તારમાં ગત તારીખ ઓગણત્રીસ દસથી અઢાર અગિયાર દરમિયાન મતદાર યાદી સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે બાદ હવે જિલ્લાની મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ તારીખ છ જાન્યુઆરીના રોજ ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવનાર છે. તો આ સાથ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.